વાત રાજુલાની કરીએ, જ્યાં સિંહ ગાયનો શિકાર ન કરી શક્યો. જંગલના રાજાને અમરેલીમાં ગાયે ભગાડ્યો. આ પ્રકારની વાત હાલ સામે આવી છે. રાજુલાના ચાર નાળા નજીક પેટ્રોલ પંપની અંદર સિંહ શિકાર કરવા માટે ઘૂસ્યો હતો, જ્યાં સીતારામ પેટ્રોલ પંપના સિંહ અંદર આવતા ગાયે સિંહ સામે બહાદુરી બતાવી પાછળ તોડી, જેથી સિંહ ગાયનો શિકાર ન કરી શક્યો અને સમગ્ર ઘટનાક્રમ સીસીટીવીમાં કેદ થયો છે. રાજુલા, જાફરાબાદ, પીપાવાવ કોસ્ટલ બેલ્ટમાં સિંહોની સંખ્યા સતત વધી રહી છે, જેના કારણે લોકોમાં પણ ભયનો માહોલ છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હરીશ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હરીશ, એક સિંહ કે જેને ગાયે દોડાવ્યો હતો, આ પહેલી વખત આ પ્રકારની જે ઘટના સામે આવી રહી છે અને આ વિસ્તારમાં પણ સિંહોની સંખ્યા વધી, લોકોમાં ફફડાટ, શું વિગતો?
બિલકુલ, અમરેલી જિલ્લામાં સિંહો દિન પ્રતિદિન માનવ વસાહત તરફ આવી ચડ્યા છે, ત્યારે જંગલ વિસ્તાર છોડી ગ્રામ્ય અને શહેરો તરફની દોટ સિંહોએ મૂકી છે. ત્યારે આ ઘટના રાજુલાના ચારનાળા નજીક સીતારામ પેટ્રોલ પંપની છે. પેટ્રોલ પંપની અંદર સિંહ શિકાર કરવા ઘૂસ્યો હતો, ત્યારે સીતારામ પેટ્રોલ પંપમાં ગ્રાઉન્ડમાં એક ગાય સામે હતી, ત્યારે આ સિંહ તેમનો શિકાર કરવા આવી ચડે છે, ત્યારે બહાદુરી બતાવી ગાય સિંહને ભગાડે છે, ત્યારે સિંહ ગાયનો શિકાર કરી ન શક્યો અને સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ત્યારે રાજુલા, જાફરાબાદ, પીપાવાવ કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં સિંહોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. તેના કારણે અવારનવાર સિંહો જે રેવન્યુ વિસ્તાર અને શહેર તરફની દોટ મૂકી છે. જી.
આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો અમરેલી જિલ્લામાં હવે સિંહોના આંટાફેરા વધી રહ્યા છે, તેને લઈ લોકોમાં પણ ભયનો માહોલ છે. તો આ તરફ વાત કરી લઈએ રાજકોટની, જ્યાં ગોંડલ ગ્રામ્ય બાદ હવે જેતપુર પંથકમાં પણ સિંહના ધામા જોવા મળ્યા છે. જેતપુરમાં કાગવડ ખોડલધામ પાસે સિંહ દેખાયો છે. સિંહ લટાર મારતો હોય તેવા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. સિંહના આંટાફેરાથી સીમ વિસ્તારના ખેડૂતોમાં ભયનો માહોલ પણ જોવા મળ્યો છે. હાલ તો વન વિભાગે સીસીટીવી ફૂટેજના આધાર પર વધુ તપાસ હાથ ધરી છે.